નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો વિસાવદર એક હજાર પચાસથી ચૌદસો છ, જામજોધપુર તેરસોથી સત્તરસો, બાબરા બારસો વીસથી પંદરસો એંસી, સમી એક હજારથી બારસો પચીસ, જેતપુર નવસો એક્યાસીથી ચૌદસો એકવીસ, મેંદરડા બારસોથી તેરસો સિત્તેર, જામખંભાળિયા અગિયારસોથી તેરસો ચુમ્મોતેર, અમરેલી એક હજારથી સત્તરસો, હળવદ એક હજાર એકાવનથી ઓગણીસો એંસી, કડી ચૌદસો એક્યાસીથી ચૌદસો એક્યાસી, જામનગર એક હજારથી સત્તરસો પંદર, કોડીનાર આઠસો પચાસથી તેરસો અઠ્યાવીસ, સાવરકુંડલા તેરસો પચાસથી પચીસો ત્રીસ, ધારી એક હજાર પચાસથી એક હજાર પચાસ, વાંકાનેર નવસો પંચ્યાસીથી અગિયારસો દસ, રાજકોટ બારસો પચાસથી ઓગણીસો એકાવન, ખાંભા તેરસોથી તેરસો, ભેસાણા એક હજાર એકથી સત્તરસો અગિયાર, વિરમગામ બારસો એકથી બારસો એક, તળાજા તેરસો ત્રાણુંથી પંદરસો છ, બોટાદ આઠસોથી સત્તરસો ત્રીસ, હારીજ અગિયારસોથી બારસો ત્રીસ, જુનાગઢ અગિયારસોથી અઢારસો પચાસ, અંજાર તેરસોથી ચૌદસો સિત્તેર, ગોંડલ આઠસો એકથી બાવીસો એક, ભાવનગર નવસો ઓગણએંસીથી બે હજાર પચાસ, ઊંઝા એક હજાર પંચોતેરથી બે હજાર એકસો એકાવન.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.